અને ચકલા કોઈથી બાજ ન બને યાર માલ એ તો મોહબત હે યાર અતુલજી કે દુનિયા બાદ કરતી હે પણ માલ તો મોહબત હે યાર પૈસા હે તો દુનિયા પ્રેમ ભી કરે અગર પૈસા નહીં તો કુછ નહીં પણ સાંભળી લેજો પૈસા નહીં હારે હારે સંબંધ બનાવજો મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીંગ નીડ્સ મની પૈસા વગર એ નથી નથી પૈસાથી બધું નથી આપણી બેયની વચ્ચે સમતોલ રાખીને હાલવાનું છે યાર ક્યાંક એવા સારા સંબંધ બનાવજો કોઈને થાય તો એવો પ્રેમ કરી લેજો કે એના ખંભે માથું મૂકીને બે આંસુના ટીપા પાડવાનું મન થાય યાર અરે દરદ જે દિલમાં હોય છે એ આવીને બાર બોલે છે રહે છે મૌન આંખો પણ તમારી અસુરુ ધાર બોલે છે યાર આવો પ્રેમ કરી લેજો કોઈને મળે તો અને પ્રેમે મરદ કરીએ કે બાયલા કેમ પ્રેમ કરેવા દાખલા ખરા આ અડધા પુરુષમાં અડધા સ્ત્રીમાં એને પ્રફો થયે કેમ કર્યા એમ નહીં પ્રેમ કેવો કરજો સાંભળજો પ્રેમ પરમાત્માને કરજો પ્રેમ ભાઈબંધને કરજો પ્રેમ પરિવારને કરજો પ્રેમ પોતાની બેન હોય ને તો રક્ષાબંધન આવે તો એક રાખડી બંધાવી અને પોતાની બેનને માથે હાથ મૂકીને કહેજો બેન તારો ભાઈ જીવે છે મૂંજાતીને હો આવો પ્રેમ કરી લેજો યાર તું હમણાં જ બોલ્યો તો બેદી પહેલા ડાયરામાં અત્યારે ટેન્ડરિંગમાં ઝીંજું હાલે પહેલા આપણે બનેવી કેતા

અને ઈ પોતાની આખી જિંદગીની જે ખુશીઓ હતી છીનવાઈ ગઈ હતી લૂટાઈ ગઈ હતી પણ સતાય દીકરીએ જે પ્રેમ કર્યો ઘણી વાર કહું છું કે દેશની દીકરી ચોરીયા ચડે ને ફરતી હોય ને તે બ્રાહ્મણો મંત્ર બોલતા હોય ત્યારે દેશની દીકરીએ માગ્યું છે કે મને એક જન્મમાં નહીં હાથ જન્મ સુધી પતિ તરીકે રામ મળે રામ સિવાય કાંઈ જોતું નથી અને અટાણે તો લગ્ન થાય ત્રણ મહિના ન થાય મને એકચુઅલી રાહુલ હારે નહીં ફાવે લે તારી ભલી થાય તને રાહુલ હારે નહીં ફાવે તો એકચુઅલી કોની હારે ફાવશે યાર એમ નહીં સાહેબ હવે સાંભળી લેજો જે ઠેકાણે દીકરી પરણી જાય ને સીતાના લગ્ન થયા ને ત્યારે સીતાએ એમ કીધું તું સાહમ તપ સૂર્ય નિવિશ દ્રષ્ટિ વૃભમ નથમ તરી છે યથાપી મેં જનાંતરે એક જનમ નહીં બે જન્મ નહીં ત્રણ જન્મ નહીં મને જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ જોવે રામ સિવાય બીજો પતિ ન હોય આવું બોલવા વાળી જગદંબા જાનકી હતી આવી દીકરીઓ પરણી જાય ને અને એને જે સેવા કરી છે પોતાનો પતિ પત્નીનો જે ધર્મ નિભાવ્યો છે ધાંગનાનો એવા ધર્મ જયારે નિભાવે ને ત્યારે દેશની સંસ્કૃતિ છે ત્યારે ધર્મ છે છે ત્યારે દીકરીઓના ચારિત્ર ટક્યા મને ના ચારિત્રો કેવી વાત છે આ યાર આ વડીલ મોજમાં લાગે છે તમે જોવો ને મોટી ઉંમરના વડીલો મોજમાં છે યાર હવે સાંભળજો શબ્દો ને સાંભળે છે પદ્મા પદ્મા એવો માંગડા પ્રેમ કર્યો માંગડા વાળો ઢીંગાણા કામ આવી ગયા ને પદ્મા વાટ જોતી અને માંગડા વાળો ભૂત બની ને પદ્મા ને મળવા એવો સાંભળું ભૂત બનો ને તો પ્રેમ ની વાત દુનિયામાં લખાય યાર શું કીધું આ શબ્દ ની જો હજી

અને હવે હાંભળજો આ ખડી કસોટી પર તો નાજીર સુ ખાલી કાચનો કટકો કસોટી પર નાજીર સુ ખાલી કાચનો કટકો પણ આ તો મારી મોગલની મહેરબાની છે એટલે કોહી નૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અને છેલી કડીમાં તમન્નાઓની મહેફિલ સિદ્ધાર્થ ભાઈ ઓર કોઈ સજાતા હૈ સપનામાં દુનિયા દેખાઈ જાય

અને જેની બીજ આવે છે ખીજ જેની ખટકે નઈ રૂધીએ મીઠી રીજ મારી મઢણા વાળી માતની આવી હોર્મોલ હોનલ બીજો હો ત્યારે એક કડી મને માની છેલે વંદના થઈ જાય કવિરાજ આ હું ગમણા અન ભજા તુને ભેલી જાવાળી કેમ કે કાળી અંધારી આમાં કાયું જે નઈ એવી વરણ માથે પડી રા કાળી અંધારી આમ કાયું સુજે નઈ એવી વરણ માથે પડી રા આ તેદી જાગતી જો તુ મઢડાટી લે હે

પાર્વતી બતા હર મહાદેવ